હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હે ને વિડીયાની શરૂઆત પૂણા પાંચ વાગે જેમ થાય, કારણ કે હું આજે આખો દી ભીહું બોળવામાં રહી અને લખમણને એ હે ને ધનોભાઈ ડેલા ફિટ કરવા, આપણો એલો બારો વારો બારો બાર વારો ગેટ હે ને એ ફિટ કરવાનું કામ ચાલુ હે ને તે સવારના એ ઈણે વાહે હતા. તે મારા બાપુ ને મારા કાકો ને લખમણ ને જઈલો ને બધા એમાં ધડબથડ ઉતા ને એક આપણો ભાગ્યો કરણ હે ઈ હે ને એક આપણો તબેલાનો માણસ હે ઈ હે. એટલે તબેલાનો માણસ હે ને હવારી જ કામ કરે, હાંજી કંઈ કામ નથી કરાવતો. તે ઈ આજ બપોરેથી છૂટો થઈ ગયો હતો ને બીજે કામ કરવા ગયો તો ત્યાંથી તે ઈ અટાણે આવ્યો, તે એટલે હે અને ત્યાં કામ કરે અને ત્યાં કામ પૂરું થાય ને એટલે મારે આ ગેંડી બેહાડવાની હે. આ સિંક આપણે આ ઠામને ધોવાય ને તો અમે તો બે જણા જ રહ્યા એટલે અમારે કંઈ મોટા એટલા ઠામ થાય નહીં અને જ્યાં જ્યાં ઠામે ન હોય તે આ હાંજે આપણે ધોવા હોય તો બહાર ન કાઢવા પડે ને આની આ પાણી બધુંય આપણી આની આ નળતા હે આ પાણી તો આવે જાય પણ એવું આમ બેહાડતા સિંક તો ને આપણે થોડાક વાઇટ હોય તો ધોવે નાખવા થાય. અને આપણે આની આ કિચનની સફાઈ કરીએ અને કિચન ધોવું હોય તો પણ આ ઉપરનું પ્લેટફોર્મ ધોવું હોય ને તો પણ ધોવાઈ જાય એવા હાટું થઈને આ ટેમ્પરરી એટલે કે ટાઈમ પૂરતી જ રાખવાની હે. પછી પ્લાસ્ટર ને લાદીયું થાય તાર તો આ બધું બગ પાછું નવે હારથી થાય. પણ અટાણે અમારે હમણાં પ્લાસ્ટર નહીં જ કરવા, આ બીજા બધા કામકાજ અધૂરા હે, એ ઉપરનું પ્લાન અધૂરું હે એ તે બધા પૂરા કરે ને પછી પ્લાસ્ટર કરવા તે હજી ત્યાં વરસ બે વરસ લાગે જાય તે એવા હાટું થઈ અને મેં કહ્યું નખવેલા ને તો એક કામ નીકળી જાય. ને આ હું આવી પાંચ વાગ્યાનો સા કરવા ધનાભાઈની ને મારા બાપુની ને ઓલા છોકરાને બધા પીએ લઈએ ને અમે પીએ ને દોવા બેસે જઈએ. ને હું હે ને ભીહું બોળતી હતી ને તે અમારે ત્રણ ભીહું બોળવાની રહ્યું, ત્રણ બોળ્યું ને ત્રણ બોળવાની બાકી રહ્યું. બહુ જ વાર લાગે ગજબની એવી અને હાવ ઝીણું કામ ઈ તે ડૂકે જ નહીં ઘડીકમાં. અને એક કોમેન્ટ હતી કે તમે કીવેથી ભીહું બોળો તો અસ્ત્રો આવે ભીહું બોળવાનો એ, અને ગમે ત્યાં તમે પૂછો ને અને આ હાર્ડવેરની દુકાનની કદાચ જડતો હે જડતો હે, નકર આ બધો જનરલ સ્ટોર હોય ન્યાય કદાચ જડતો હે તો જડતો હે, મને બહુ કંઈ ખબર નથી. પણ અમારે ત્યાં એ સેટ સુરતના હતા એ તેદુના એની અસ્ત્ર હાલે તે એ અસ્ત્રો આવે કાંક તપાસ કરજો તો એનીથી ભીહું બોળવાની હોય તે હલબી પડે આપણે અને કામય પણ ઠાવકું થઈ જાય ને ટોકરા નાખું નીકળે જાય. તે અત્યારે હવારે એક ફેર નાઈ અને અટાણે પણ પાછું નાવું જોઈએ કે ભીહું બોળીએ ને એટલે એના રવાડી આપણે ઉડે. તે અટાણે પાછું કામકાજ કરે ને અત્યારે હે ને આ બપોરે પોરો ખાવાનો વારો ન આવ્યો, એને સાલું ને સાલું જ રહ્યું કામ. એ બપોરે પોરો ખા તો ભીહું ન બોળાય એટલે પોરો તો કાયમ ખાવો. પ્યાલી કાઢતી હતી આપણે સાના હજી તો ઠામનું પિંજરું ભર્યું ટીટા મોડે રૂક વિસરી આ બધા ડોલું ને કેનું નજર રહોડાને બારણું બંધ કરવાનું લે કામ એક ખેતી એક કરા. આ ઘરનું બંધ કર્યું ને આ રહોડાનું બંધ કરતી જાય.
ઓલી કર બધાય. જો વાગે કે હાડા સ પૂણા હાથ જેવું થવા આવ્યું હે અને હેવ જેનું પરવારી તબેલામાંથી હેવ પરવારી અને બારોબાર તગારા ને પાવડા ને જેટલું હતું ને એટલું બધું લઈ લીધું હતું, તે ઉડતું હતું તે એ પણ બે બધુંમાંથી હેવ પરવારી. અને હું આજ દી આખો મેં બોળ્યું ને એક આણી બોળી એક આણી બોળી, હે હાંભેની લાઈનમાં જો જરાક એક ગોખો માર્યો તો તાર પાછું દોવાનું ટાણું થઈ ગયું હતું, તે પછી રાખી દીધી હતી. જો એટલી બોળી હતી પછી રાખી દીધી. બહુ વાર લાગે બહુ જ, અને હાથું તો એટલા પકડાઈ જાય ને કે વાત જ કરો માં, હા બહુ જ ને હાથું દુખાય દુખે. એ ત્રણ બાકી રહ્યું તે કાલે દી નો વારો લઈને તે કાલે ત્રણ બોળાઈ જાય. અને બીજી હાવ એવી નિરાશ થઈ જાય ને મોટી મોટી ઊભી હોય ને તે બહુ વાર લાગે. જ્યાં મારે વાહે બેઠી એણી બોળાઈ ગઈ હોય ને પછી કાલે બોળે સવારમાં જ કાલે જ લાગી જાય હું કાલે બોળે અને પછી હે ને તેલ ભૂહે દેવાનું તે પછી કાંઈ નહીં. જો એટલે નેત બોળ્યું ને એ એટલું ધમ પસાડા કરે હાવ જો હે ને હાવ ટોકરા ખાઈ જાય જો હવે બહુ જ ને હાવ કંટાળે જાય. આ કોરની લાઈન એ તો એમાં એક ભક્તો બાકી છે ને એની એક સાઈડ તે બોળાઈ ગઈ, એક જ સાઈડ બાકી રહે. હવે ને આવી ને તો ભેગા ભેગ પાવડો મારે દે. અને આજે છે ને પાડિયા વેણું સોણું થયા, અડધા બહાર ને અડધા આન એવા બંધાણા. અને આપણે ડેલાનું કામ કરતા હતા એ જો એવા ફિટ થઈ ગયો. અને એ હે ને ખાલી બે પાંચ સાત દી હુકાવા દેવું પડીએ એટલે ત્યાં હે ને કાલે કોથળાને બધું પલારે નાખે ને પછી હે ને ધૂળ માથે વારે ને ધૂળ પલારે રાખ્યું એટલે પાકી જાય એ. ને ઝીણકામને આણી ટીલીને આ બાંધી દીધી, ઓલીઓને ઉનિયું બાંધ્યું, એટલે એવું હોય તો સારું. હાલો પેલા હું પાવડો મારી દે પછી વીડિયો કન્ટિન્યુ કરી. નોખ નોખા બંધાય ને એકની એ વાં બાંધી, જુઓ તગારું પડ્યું ને અને આણી શિયારની આ બાંધ્યું. આજનો દી પૂરતી છે, કાલે તો પછી બહાર તો નીકળે હે ગઈ આ બહાર ને એ તો થાહે, પણ આજ પછી કાંઈ જીગા નહોતી ને તે રિયા નહીં આજ ટાટો નથી મેરું રિયો કાંઈથી બહાર નથી નીકળે હગે. આજ બહુ દૂધ દૂધની ગાડી બહાર જ રાખી હતી. તો ગૌમૂત્ર છાંટવાને પ્યાલીમાં ગૌમૂત્ર લીધું.
ગાય ખરેરી ને તારા ત્યાં કંઈ હાજર હતું ને પછી હેને કઈ ગા પ્યાલીમાં લઈ લીધું તે ઘરમાં ગૌમૂત્ર છાંટવાનું હે, તે ગૌમૂત્ર છાંટી દે, પછી દિયાબત્તી કરીએ. અને રિયાને ફૂલ તાણ પડે, પણ લખમણ આવે ને તો પછી આટો મરવે. હા, રિયાને તાણ પડે, ટાણું થઈ જાય ને એટલે ખબર પડે, ટાણાને તો બહુ બધાયની ખબર પડે, એટલે અમારે રિયાની એવી જ ટાણાની ખબર પડે. તો હે ને આપણે આજનો વીડિયો તો કંઈ પણ લાંબો નથી કરતા. તમારા હાથું હે ને હાવ ગજબની એવા દુખે, આ ઓયડીથી હે ને હાવ એવા અહીં પકડાઈ ગયા. અને ઓલો બોળ બોળીએ ને એટલે આ બાવડા અને હાથું ને ઓળ એ હાવ હે ને પૂરું થઈ જાય. અને અત્યારે મુશ્કેલથી મેં માંડ માંડ દોયું, મારા ભાગમાં હાથ ભીહું આવે એ હાથ મેં દોયું ને તમારું મન જાણે એવી રીતની દોયું, તે હાવ થાકમાં થાક હે. એટલે એવું હે. તો આપણે આજનો વીડિયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.